નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આ વિડીયો ફક્ત એવા લોકો માટે છે કે જેમને પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000 રૂપિયાનો લાભ મળે છે એ નથી મળતો. મિત્રો, જ્યારે પણ હું પી એમ કિસાન રિલેટેડ કોઈ વિડીયો બનાવું છું તો વિડીયોની નીચે બહુ ઘણી બધી કોમેન્ટો આવે છે અને એ કોમેન્ટોમાં ખાસ કોમેન્ટ એ હોય છે કે અમુક લોકોની કોમેન્ટ એવી હોય છે કે અમને પીએમ કિસાનનો એક પણ હપ્તો મળ્યો નથી. તો બીજી બાજુ એવી પણ કોમેન્ટો આવે છે કે અમને પીએમ કિસાનનો 10મો, 12મો અને 13મો હપ્તો નથી મળ્યો. તો કોઈ કહે છે કે અમને તો 5-6 હપ્તા પાછળના નથી મળ્યા. તો મિત્રો, હું જ્યારે એ કોમેન્ટ કરે છે ત્યારે એ કોમેન્ટનો જવાબ અવશ્ય આપું છું અને હું એમાં લખું છું કે જો તમને પી એમ કિસાન યોજનાનો 2000નો હપ્તો ન મળતો હોય તો સૌ પ્રથમ તો તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો. તો મિત્રો, હું જે આ પી એમ કિસાન સ્ટેટસ ચેક કરવાનું કહું છું તો ન જાણે મિત્રો સ્ટેટસ ચેક કરે છે કે નહીં, અને કોઈ ખેડૂત મિત્રોને સ્ટેટસ ચેક કરતા પણ નહીં આવડતું હોય એવું પણ બની શકે. તો મિત્રો, પીએમ કિસાનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એ મેં મારી ચેનલમાં ઓલરેડી વિડીયો મૂકેલો છે, પણ એ વિડીયો મારા અંદાજ પ્રમાણે જૂનો હશે, કારણ કે જ્યારે પહેલાં પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા ત્યારે ત્યાં ઓટીપી નું ઓપ્શન ના આવતું, ઓટીપી ના આવતો, ઓટીપી વગર ડાયરેક્ટ પી એમ કિસાન સ્ટેટસ ચેક કરી શકાતું હતું. પણ હવે મિત્રો, આ 2023-24ની અંદર તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો તો ત્યાં મોબાઈલ નંબર અંદર એન્ટર કરવાનો હોય છે અને મોબાઈલ નંબર પર એક ઓટીપી આવે છે અને એ ઓટીપીને તમે સબમિટ અંદર નાખી અને સબમિટ કરશો તો તમારો રજિસ્ટ્રેશન નંબર સૌ પ્રથમ તમને મળે છે અને પછી ફરી પાછું તમારું સ્ટેટસ ચેક કરવા માટે એ રજિસ્ટ્રેશન નંબર જે મળ્યો હોય એ નાખી અને તમે ગેટ મોબાઈલ ઓટીપી પર ઓકે આપશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે અને એ ઓટીપીને ત્યાં દર્જ કરશો ત્યારે જ તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક થશે. તો મિત્રો, આજે હવે પછી જે સ્ટેટસ 2023-24ની અંદર પીએમ કિસાનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એના વિશે હું વિડીયો એક બનાવી અને મારી ચેનલમાં હું મૂકીશ. પણ અત્યારે પીએમ કિસાનનું સ્ટેટસ જ્યારે તમે ચેક કરો છો તો ત્યાં તમને શું શું વિગતો જોવા મળે છે અને કઈ કઈ વિગતો તમારી ઓકે હોય તો જ તમને આ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ મળે.
તો મિત્રો, એના માટે હું તમને એક સ્ટેટસ ઓપન કરી અને બતાવું છું, જે સ્ક્રીનશોટ મેં લીધેલો છે અને એ હું તમને બતાવું છું કે તમારા સ્ટેટસની અંદર કેવા પ્રકારની માહિતી ઓકે ક્લિયર હોવી જોઈએ. હવે મિત્રો જુઓ, અહીંયા મેં એક સ્ક્રીનશોટ જે છે પી એમ કિસાન સ્ટેટસનો એક સ્ક્રીનશોટ મેં અહીંયા તમારી સામે રજૂ કરું છું. તો મિત્રો, આ જે સ્ક્રીનશોટ છે એને મેં થોડો બ્લર કરેલો છે, કારણ કે અહીંયા જે વિગતો છે એ વિગતો લીક ન થાય અને આનો કોઈ દુરુપયોગ ન કરે એના માટે મેં બ્લર કરેલો છે. તો મિત્રો, જ્યારે તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરશો, ધ્યાનથી સાંભળજો મિત્રો, તો અહીંયા સૌ પ્રથમ તમને આવી રીતે જોવા મળશે. અહીંયા જુઓ, લખેલું છે કે પર્સનલ ઇન્ફોર્મેશન, એટલે કે તમારી બેઝિક જે માહિતી છે એ અહીંયા તમને સૌ પ્રથમ જોવા મળશે જ્યારે તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરશો ત્યારે. તો સૌ પ્રથમ તો અહીંયા તમને રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે. પછી મિત્રો, અહીંયા નેમ ઓફ ફાર્મર, એટલે કે ખેડૂતનું નામ અહીંયા તમને જોવા મળશે. પછી મિત્રો, અહીંયા તમને એડ્રેસ જોવા મળશે. તમારું જે એડ્રેસ હશે, જે ગામ હશે, ગામનું નામ લખેલું અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા ડેટ ઓફ રજિસ્ટ્રેશન, એટલે કે જ્યારે તમે આ યોજનાની અંદર ફોર્મ ભરાવ્યું છે ત્યારની તારીખ તમને અહીંયા જોવા મળશે. પછી અહીંયા ફાધર ગાર્ડિયન નામ જોવા મળશે, એટલે કે જે ખેડૂત છે એમના જે પપ્પાનું નામ છે એ અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા એમનો મોબાઈલ નંબર જોવા મળશે. તો આ જે વિગત છે, આ વિગત તો બધી બેઝિક વિગત છે, એટલે કે પર્સનલ ઇન્ફોર્મેશન છે. પછી મિત્રો, તમે જ્યારે ઉપર સ્ક્રોલ કરશો ત્યારે તમને એક વિગત જોવા મળશે. અહીંયા ત્રણ પ્રકારની વિગત તમને જોવા મળશે જ્યારે તમે સ્ક્રોલ કરશો ને ત્યારે. તો આ બીજા નંબરની જે વિગત છે એ આવી રીતની તમને જોવા મળશે, એટલે કે ઇલિજિબિલિટી સ્ટેટસ, તમે આ યોજનાને લાયક છો કે નહીં એનું સ્ટેટસ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા મિત્રો, ત્રણ પ્રકારની માહિતી આપણને જોવા મળે છે અને આ જે ત્રણ પ્રકારની માહિતી છે એ ત્રણે ત્રણ પ્રકારની માહિતી આગળ ગ્રીન ટીક લાગેલો છે અને આગળ યસ લખેલો છે. હવે મિત્રો, જો આ ત્રણ પ્રકારની માહિતી તમારી ઓકે ક્લિયર હશે, આગળ ગ્રીન ટીક લાગેલું હશે અને યસ કરેલું હશે, તો તમને 100% નહીં પણ 110% તમને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવા પાત્ર છે, છે ને છે. પણ જો મિત્રો, આ માની કોઈ પણ એક વિગત જો ખૂટતી હશે, એટલે કે આ જે ત્રણ વિગતો છે એ ત્રણ વિગતો આગળ કોઈ પણ એક વિગત આગળ જો ચોકડી લાગેલી હશે લાલ કલરમાં અને આગળ નો લખેલું હશે તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. અને જો ત્રણેય વિગતો આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને આગળ યસ કરેલ હશે તો આ યોજનાનો તમને 100% લાભ મળશે.
તો મિત્રો, આ વિગતો શું શું છે એ આપણે સૌ પ્રથમ જાણીએ. તો મિત્રો, અહીંયા સૌ પ્રથમ તો લખેલું છે કે લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગ આગળ ગ્રીન ટીક યસ લાગેલું છે. તો આ લેન્ડ સીડિંગ જે છે એ શું છે? તો લેન્ડ સીડિંગ એટલે તમારું જમીન જે છે એ જમીનનું વેરિફિકેશન. તમારું જમીનનું વેરિફિકેશન થયેલું છે. સરકારે તમારી જમીન જે છે એનું સર્વે કરેલું છે અને સર્વે કરેલું છે અને સરકારના ધ્યાનમાં એવું આવ્યું છે કે આ જે ખેડૂત છે એ બરાબર છે અને સાચા ખેડૂત છે, એટલે આગળ ગ્રીન ટીક લાગેલો છે. તો મિત્રો, લેન્ડ સીડિંગ કરાવવા માટે તમારે શું કરવું પડે? તો લેન્ડ સીડિંગ કરાવવા માટે તમારે મિત્રો તમારું જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર જઈ અને તલાટી જે હોય એ તલાટીને તમારે કહેવાનું છે કે મારે લેન્ડ સીડિંગ જમીનનું કરવું છે, એટલે 7/12/8ના ઉતારા આપવાના અને એ જે તલાટી છે એ તાલુકાની અંદર જઈ અને જે ખેતીવાડી અધિકારી હોય છે ત્યાં તેમને બતાવશે અને એ ચકાસી ઓકે કરી અને આગળ મૂકશે. અને જ્યારે આગળ મૂકશે સ્ટેટ લેવલમાં ત્યારે એ લોકો ચકાસશે અને ચકાસીને જો તમે સાચા સાબિત થશો તો તમારું લેન્ડ સીડિંગ જે નો હશે એ યસ થઈ જશે. પછી મિત્રો, બીજા નંબરનું જે ઓપ્શન આવે છે Aadhaar bank account seeding status અને આગળ ગ્રીન ટીક લાગેલ છે ને યસ છે. હવે મિત્રો, Aadhaar bank account seeding status એટલે શું? તો મિત્રો, જે તમારું આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા, તમારા જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક હોવું જોઈએ. હવે સરકારે જે પૈસા આપે છે એ આધાર થ્રુ આપે છે. તમારો આધાર નંબર નાખે એટલે સીધા જ તમારા ખાતામાં પૈસા જાય. જે ખાતાની અંદર તમારો આધાર કાર્ડ લિંક હોય એ એકાઉન્ટમાં પૈસા જમા થાય છે. એટલે મિત્રો, તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક અવશ્ય હોવું જોઈએ. અને ડીબીટી લિંક જો તમારા આધાર કાર્ડની અંદર હશે અને એ આધાર કાર્ડ તમે જ્યારે બેંકમાં આપશો ત્યારે જે તમારું બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટની અંદર એ તમારું આધાર કાર્ડ લિંક થઈ જશે અને જે ડીબીટી છે એ પણ ત્યાં ઓકે થઈ જશે. એટલે જ્યારે પણ તમારા ખાતાની અંદર પૈસા નાખવામાં આવશે, એટલે કે તમારો આધાર કાર્ડ નંબર નાખી અને પૈસા નાખવામાં આવશે ત્યારે સીધા જ તમારું જે આધાર કાર્ડ જે બેંક એકાઉન્ટમાં લિંક હશે એ બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જમા થઈ જશે. અને આ જે આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કેવી રીતે કરવું એના વિશે પણ મેં વિડીયો મારી ચેનલમાં બનાવેલો છે, અપલોડ કરેલો છે. અને હવે તો આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરવું બહુ સામાન્ય થઈ ગયું છે. બેંકમાં જઈ અને બેંકવાળાને કહેશો કે મારે આધાર સીડિંગ કરવું છે, આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરવું છે, એટલે તરત જ તમને ફિંગરપ્રિન્ટ તમારી લેશે અને એક ફોર્મ આપશે. એ ફોર્મની અંદર બે સહીઓ કરી અને તમે જ્યારે બેંક મેનેજરને આપશો એટલે તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરી આપશે. અને તમારું આધાર તો ઓલરેડી બેંક સાથે લિંક જ હોય છે. એટલે મિત્રો, આ જે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ, જો તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક નહીં હોય, ભલે તમારું આધાર કાર્ડ બેંક જોડે લિંક હોય પણ એની અંદર ડીબીટી લિંક નહીં હોય, તો અહીંયા તમને ચોકડી જોવા મળશે લાલ કલરમાં અને નો બતાવશે. એટલે મિત્રો, જો તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હશે તો જ અહીંયા ગ્રીન ટીક લાગેલું બતાવશે અને યસ બતાવશે. તો મિત્રો, આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરાવવું જરૂરી છે અને આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હશે તો જ અહીંયા ગ્રીન ટીક લાગશે. હવે આ બે જે વિગતો છે એ તો તમે જાણી લીધી. હવે મિત્રો, ત્રીજા નંબરની જે વિગત છે ઈ કેવાયસી સ્ટેટસ, અને આગળ ગ્રીન ટીક લાગેલ છે અને યસ કરેલો છે. હવે ઈ કેવાયસી સ્ટેટસ એટલે શું? હવે મિત્રો જુઓ, ઈ કેવાયસી એટલે ઇલેક્ટ્રોનિક કેવાયસી કહેવામાં આવે છે. અને જે આ ઈ કેવાયસી જે છે એ તમારે ત્રણ પ્રકારે તમે ઈ કેવાયસી કરી શકો છો. સૌપ્રથમ તો પીએમ કિસાનનું જે ઓફિશિયલ પોર્ટલ છે એ પોર્ટલ પર આવી અને કેવાયસીનું જે ઓપ્શન આવે છે ત્યાં તમે ઓકે આપશો એટલે તમારો જે આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર અંદર એન્ટર કરવાનો હોય છે. અને આધાર કાર્ડ નંબર એન્ટર કરશો એટલે તમારા મોબાઈલની અંદર આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે અને ઓટીપીને ત્યાં દર્જ કરી અને સબમિટ કરશો એટલે તમારી ઈ કેવાયસી જે છે એ કમ્પ્લીટ થઈ જશે. અને કમ્પ્લીટ થઈ જશે એટલે જ અહીંયા ગ્રીન ટીક લાગશે. જો તમારે ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો અહીંયા લાલ કલરમાં તમને ચોકડી જોવા મળશે અને આગળ નો બતાવશે. પછી મિત્રો, બીજી રીતે બીજી જે ગ્રામ પંચાયતમાં ઈ કેવાયસી થઈ શકે છે. જો તમારે મોબાઈલની અંદર ઈ કેવાયસી ન કરવી હોય તો ગ્રામ પંચાયતમાં જઈને પણ તમે બે રીતે ઈ કેવાયસી કરી શકો છો. એક તો તમે તમારો જે આંગળીઓ છે એ આંગળીઓની ફિંગરપ્રિન્ટ આપી અને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અને આંગળીઓની ફિંગરપ્રિન્ટ આપતા પણ જો ઈ કેવાયસી કદાચ ન થાય તો તમારો જે ચહેરો છે એને સ્કેન કરી, ફેસ ઓથેન્ટિકેશન એને કહેવામાં આવે છે, તમારો ચહેરો સ્કેન કરી અને ઈ કેવાયસી કરી શકાય છે. પણ મિત્રો, આ જે બે ઈ કેવાયસી છે એ ફક્ત સીએસસી સેન્ટરમાં થઈ શકે છે. અને જો તમારે મોબાઈલમાં કરવી હોય તો આધાર કાર્ડ નંબર નાખી અને તમે ઈ કેવાયસી કરી શકો છો. અને જ્યારે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ હશે, ઓકે હશે, ત્યારે જ અહીંયા ગ્રીન ટીક અને આગળ યસ લખેલું બતાવશે. તો મિત્રો, આપ હવે સમજી ગયા હશો કે આ ત્રણ પ્રકારની વિગત જો તમારી ઓકે હશે તો જ તમને હપ્તો મળવા પાત્ર છે 2000નો. અને આ જો ત્રણેય વિગતો ઓકે નહીં હોય, આગળ ગ્રીન ટીક લાગેલું નહીં હોય, બે વસ્તુમાં ગ્રીન ટીક લાગેલ હશે અને એક વસ્તુમાં ગ્રીન ટીક લાગેલ નહીં હોય અને આગળ ચોકડી હશે, તો તમને આ પીએમ કિસાનનો યોજનાનો જે 2000નો લાભ છે એ તમને નહીં મળે. તો મિત્રો, તમે પણ તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને ચેક કરીને જુઓ કે તમારી જે વિગતો છે એ બરાબર છે કે નહીં. પછી જ મિત્રો તમે મને કોમેન્ટ કરો. અહીંયા લેન્ડ સીડિંગ અને આગળ ચોકડી બતાવે તો તમે મને કોમેન્ટ કરી શકો છો કે મેં મારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કર્યું અને ત્યાં લેન્ડ સીડિંગ નો બતાવે છે, અથવા તો આધાર બેંક એકાઉન્ટ નો બતાવે છે અને આગળ ચોકડી બતાવે છે. પણ મિત્રો, આ ત્રણેય જો વિગતો સાચી હશે તો 110% તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે, છે ને છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા છો કે તમારું જે સ્ટેટસ છે એની અંદર વિગતો કેવી રીતની હોય છે અને વિગતો દરેક વિગતો આવી રીતની હોવી જોઈએ એ તમે સમજી ગયા છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમ વાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને પણ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.